મા ભાઈ બહેન બધા ટેટા લાયા ને તમે મન ચાને લાવી આવશો?
આપણે આટલો દીવડો ને વેચીને પછી ટેટા લાવશું આપણે હો. હું આ વેચવા જઉં ને તું આગળ બેજે, હું વેચીને આવું ને એટલે ટેટા લેતો આવ્યો હો.
હા.
હું જઉં તાન.
જલ્દી આવજો.
હારો, હું વેચીને આવ્યો.
મીઠાઈ લાવજો.
હાર, હું દીવડા વેચીને પછી પૈસાનું મીઠાઈ બધું લાવ્યો, ટેટા ને બેટા.
મા ભાઈ બધું લાવશે. મા ભાઈ કેટલો સારો.
અલે આ મારા ભાઈ આટલો બધો રીહોણ હો કે માર મીઠાઈ ટેટા લુગડો બધું જુઓ, આટલો પૈણા લ્યો ને આટલો વેચીને પછી હું લાવ્યો. મારા ભાઈના માટે લુગડો લાવ્યો, ટેટા લાવ્યો અને મીઠાઈ લાવ્યો મારા ભાઈના માટે. હું તો વેચવા જઉં તાન. એ દીવડા લે લો દીવડા, એ દીવડા લઈ લો દીવડા, દીવડા લઈ લો દીવડા. ભાઈ, દીવડા લેવાય?
નહીં લેવા.
લેકી ભાઈ, દીવડા લોકી.
નહીં લેવા.
લેકી ભાઈ, એક બે તો લઈ દો.
એકે નહીં લેવું મારે તો.
લેકી ભાઈ, દીવડા એક બે તો લઈ દો તમે.
મારે એકે નહીં લેવું, મારે શું કરવા હી?
દીવા કરવા લઈ જાઓ કે ગયા તમે?
નહીં લેવા માર. અમે તો નવા બજારમાંથી લાવશું, તા પાનથી આવો કોણ લે ગંધા તો.
અરે લેકી ભાઈ.
જાનો લે લે.
અરે અલે આ ભાઈ દીવડા ના લીધા કે મને તો ધકેલી ભોય નાખી. ના લેવા કોઈ નહીં, ના પાડે, પણ આવું તો ના કરાય. એ દીવડા લે લો, દીવડા લે લો. ઘર દેખાય ને કાકો બે એકન મને તો જવા દે. એટલે કાકો દીવડા લે, બીજું કોઈ નહીં લે, પણ એકન જવા દે. એ દીવડા લે લો દીવડા, એ દીવડા લે લો દીવડા દીવડા. આ કાકો બે, આ કાકા.
બોલ ભાઈ.
આ દીવડા લેવાય કાકા?
બતાવજે.
હલો.
લે ભાઈ, હું લાયો?
દીવડા કાકા.
દીવડા લાયો? ચેવા લાયો બતાવજે.
આ જો કાકા.
બેસ.
ના કાકા,
બેસકી બધા આપણે એવું કોઈ નહીં. હું કહું આપણે અરે આ દીવડા સારા લાયો હી. આ કેટલા નહીં?
10 ના 100.
10 ના 100 હી એમ? વાંધો નહીં. હું કહું તને આ થોડા આટલા રાખું, બરાબર?
કેટલા લો?
આ રે આટલા રાખું, બરાબર?
5.
5. હા, પૈસા કેટલા?
10 ના 100.
10 ના
એક લઈ દો ને, 10 રૂપિયાના થઈ જાય.
એવું હોય? લે અર્જુન, ચો જો છોકરો માં.
હું છે?
આ તો પેલો જ ચાલ નતો લેતો દીવડા.
શું થયું તું કે ઓળખી ગયો ને તું?
ઓ હાલ હું આવતો હતો ને કે હું અમે બજારમાંથી લાવશું એમ કે.
એટલે તમે એવું કહેતો તો.
દીવડા ના લેવા કાકા.
ચમ, મને હું સર?
બજારમાંથી લાવવાના.
એટલે બજારમાં લેવા જોઈએ એ મોટી મોટી દુકાનોમાં આ ગરીબો પાસેથી લેવું પડે. યુવાની દિવાલ છે ને આપણે દિવાલ છે, આપણો અમાય દીવો થવાનો છે, પેલો પ્લાસ્ટિકની લાવી એમાં દીવો થવાનો છે. શું કહેવાનું કયો?
વાત સાચી.
સાચી વાત છે. શું કે લે ભાઈ, 10 રૂપિયા લાવી ને. અને દીવડા તો બીજા પાસે લાય પાછો, આટલા તો ખાલી થઈ ગયા.
એ તો બીજા લેતા આવ્યો હું.
હા, એ તો તાર પાસે ઘેર હસી પાછા. ઓવે, કેટલા જણા છો તે તમે?
બે ભાઈ અમે.
બે ભાઈ છો એમ કે તાર ભાઈને પાછું ખાવામાં ભાવ ખર્ચો થતો છે ને પાછું.
મારા ગામમાં ભાઈ કે આટલા દીવડા વેચી કે ટેટા ને લુગડા લાવવા.
હવે તો દિવાળીની વાર પણ તમે આયા નથી, અત્યારે પૈસા ભેગા કરવા પડી પાછા.
ઓ કાકા.
10 રૂપિયા છે.
10 રૂપિયા.
લે.
ચાલ, છૂટા નહીં કાકા મારા જોડે.
કાકા, આટલા બધા ના લાય.
તને હું ખબર પડે? આપણા આટલા ઓછા પૈસા છે, તને આવું દુખલું લાગી આવે.
કાકા, છૂટા નહીં પણ મારા કાકા, આટલા બધા માં તો.
તું તો બધા રાખ્યું તો વાપરજો હો.
તું તો દિવાળી કરજે, જા, મારા તરફથી ભેટ આલી હો.
સારું કાકા.
જય તાર. ગરીબોની મદદ કરીએ અમે, એવું કોઈ નહીં આવવાનું.
વાત સાચી કાકા.
તને ના નહીં પાડી, કોઈને હેરાન નહીં કરવાના ગરીબોને. જાહેર કોમ કર બીજું ઘરમાં જઈને હે, અને બહાર કર ના બધું કોમ કરી દે.
બા કરું કાકા, ચા બતાવું.
હા, બહાર કરે. આ દીવા કરવા થઈ આ ગરીબો બચારાને હેરાન ના કરાય, મદદ કરવી પડે પાછી. દિવાળીનો તહેવાર આવે એ બધા કેટલા મનથી વેચવા આવે ને કઈ કોઈક લેવા કેટલી આશા હોય અને આપણે કાઢી મિલે શું લાગે? ના, આમ તો ખરેખર તો ભાઈ હારો તો ઘેર ઘેર દીવડા લાવે. પેલા તો ઉપરથી પાછું બજારમાં જવાનું, ભાડું ખર્ચી પ્લાસ્ટિકના લાવવાના અને પાછા એકના તો 20-20 રૂપિયા. આ 10 રૂપિયા ના લેવાય. હું તો એમ જ કહું કે અહીંથી જ લેવાય, વેચવા આવી ને યુવા પાંચથી જ લેવાય.
દીવડા, આ ભાઈ દીવડા લેવાય?
કેટલા રૂપિયાનો હી?
100 દીવડા 10 રૂપિયાના.
એટલા બધા હોતા છે ભાઈ?
10 રૂપિયા છે 100 દીવડા તો વધારે. તમે બજારમાં લેવા જાઓ તો 10 રૂપિયા છે એક દીવડાના.
10 હાલો તો લઉં 10 રૂપિયાનો.
10 રૂપિયા 10 ના આવે, 100 જ આલું.
ના લેવા ભંગાર, તું હેડ હોય ને હેડ નો.
લઈ લો કે ભાઈ.
અરે હેડ ના લે, તું મગજ ખરાબ કર્યા કર.
એટલે આ ભાઈએ નહીં લેતા, પેલા ભાઈએ જ ના લીધા, પણ મને આગળ જવા દે. આ ભાઈ, આ દીવડા લેવાય?
કેટલા પૈસા ના?
10 રૂપિયા 100 દીવડા.
મારતો એવા નહીં લેવા.
લઈ લે કે ભાઈ.
આ તો બજારમાં મારા કાકા લાવી મેલે.
તાર કાકા લાઈન મેં લઈ.
ઓહો.
હા રે. આ દીવડા લે લો દીવડા, આ દીવડા લે લો દીવડા. હું તાર ઘેર જવા દે. આ ઘેર કોક શોધ ખોલ. ભાઈ, દીવડા લઈ લો.
કોણ હલે?
દીવડા લો કે દીવડા વેચવા આવ્યો.
બહાર ઉભો રહેજે કે મોય ના આવતો.
આ નહીં આવું.
જા, નહીં લેવા હેડ ભાઈ, ચોય આવ્યો.
લઈ લો કે ભાઈ.
ના ના, નહીં લેવા હેડ.
દીવડા લઈ લો કાકા, દીવડા લેવાય?
બધા લેવાના.
બધા લેવાના? કોઈ દીવડા લેવા તૈયાર થતું નહીં, તમે તો તૈયાર થયા.
બધી મતલબ રાખવાનો જેવા બધા હું લઈ રહ્યો, બરાબર?
હાલો તાર.
લાવ. કેટલા છે પૈસા?
50 રૂપિયા.
150 રૂપિયા લઈ જા.
હેલો.
લે.
એ કાકા હતા ને, એવાને 200 રૂપિયા આલે, તમને 150 રૂપિયા આલે. તમારે જેવા હારા હોય, હારા માણસો હોય ને તો અમારે ગરીબોનું સારું થાય, અમારી દિવાળી હારી જાય.
તાર લુગડા લાવવાના દિવાળી એ?
કાકા, દીવડા લઈ લો દીવડા.
શું લેવું ભાઈ?
કાકા, દીવડા લેવાય?
દીવડા નહીં લેવા ભાઈ, આવા દીવડા આમાં નહીં લેવું કરવા હી.
કાકા, લઈ દો કી.
ના ના, આવા તો હું લે યાર, પેલા હમ ડિઝાઇન વાળા એવા રાખતા હોય તો લઈએ.
કાકા, આ તો હાદા માટીના, લઈ દો કી.
હા તો નહીં લેવા, જા ને યાર, તું યાર મગજ ખોઈ જા ને, નહીં લેવા હેડ. શું કેવું એનું? આપણે બજારમાં લેવું. હા હેડ.
અરે ભાઈ, હું થયું ભાઈ?
હા, એક્સિડન્ટ થઈ લે.
ઉભા રહો ભાઈ. હા ભાઈ, ઉભા રહો, ઉભા રહો. દાદા દવાખાને લેજો ભાઈ. ઉભા રહો, ઉભા રહો.
આ તું તો ભાઈ પેલા દીવા વેચતો રહ્યો નહીં?
ઉભા.
મેં તાર દીવા નહીં લીધા તો તું મને ચાવ કરતો.
એ તો એવું ના હોય, મદદ તો બધાની કરવી પડે.
એવું? હા, હું તાર દીવા ના લાવીશું, મને માફ કરી દેજો ભાઈ.
આ કશો વાંધો નહીં મઉ.
હા રેડો.
ભલે પેલા શેઠનો તો દવાખાનામાં હું ગાડીમાં બેહાડીને આવ્યો અને મને તો હવે દીવડા વેચવા દે બાબરા. અને ભલે મારી મદદ ના કરી, મારા દીવડા ના લીધા, પણ મારે તેવાની મદદ કરવી જરૂરી છે, ફરજ છે મારી ઉપર.
ભાઈ ચાંદનો દીવા વેચવા ગયો હ તો હજુ નહીં આવ્યો. મને તો ભૂખ જબર લાગી હ અને ટેટાય લાવવાના છે. હા ભાઈ, આવો જ છે.
ભાઈ, દીવડા બધા વેચીને આવ્યો હું, બધા વેચી જાય દીવડા.
કેટલા પૈસા આયા ભાઈ?
હા જો, 1000 રૂપિયા આયા તાર લુગડો આવી જાય, મીઠાઈ આવશે, ટેટાઈ આવશે. 1000 રૂપિયા આયા જો. આપણે હમણાં લેવા જઈએ હો, લુગડા લે, આપણે લુગડા લેવા જઈએ. હા તો કરવા પડે, આપણે તો જઈએ જ તાર લુગડા લાવીએ અને ટેટાઈ લાવીએ અને મીઠાઈ લાવીએ તાર ઓલે હો. અરે.